નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી કોન્સ્ટેબલ અને પીએસઆઈ દોડ બાબતે હમણાં જ આવ્યા છે બીજા મોટા સમાચાર. વિદ્યાર્થી મિત્રો, આ સમાચાર છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. લાંબા સમયથી તમે તૈયારી કરો છો. એક સમાચાર તો ઓલરેડી આવી ચૂક્યા છે દોડ બાબતે, તો આજે નવા એવા સમાચાર આવ્યા છે જે તમારી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને ખુશ ખબર પણ કહી શકાય. તો વધુ સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. તે પહેલાં જે પણ લોકો ચેનલ ઉપર નવા હોય તે સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. બાકી વિગત તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. વધુ માહિતી માટે 9427437619 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈનો મેસેજ કરી દો. બાકી અન્ય માહિતી તમને ત્યાંથી મળી રહેશે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર ભરતી પ્રક્રિયાની શારીરિક કસોટી તારીખ 8/1/2025થી તારીખ 1/3/2025 દરમિયાન યોજાનાર છે. જો આપણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈની વાત કરીએ તો 60,000 ફોર્મ છે. ત્યારબાદ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની LRDમાં કોમન 4,38,000 જેટલા ઉમેદવાર અને 6 લાખ ખાલી લોકરક્ષકના ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. આ છે તમારા ગ્રાઉન્ડની માહિતી. ગ્રાઉન્ડની અગાઉ પણ આપણે માહિતી આપી દીધી હતી. તો આ અત્યારે જોઈ શકો છો એવી રીતે પુરુષના જે ગ્રાઉન્ડ છે અત્યારે 11 ગ્રાઉન્ડ દેખાડે છે. એવી જ રીતે મહિલાના 4 ગ્રાઉન્ડ છે. મહિલા માટે 1600 મીટર અને પુરુષો માટે 5000 મીટર પૂરી કરવાની રહેશે. અગાઉનો જ્યારે વિડીયો આપણે ગ્રાઉન્ડનો બનાવેલો હતો ત્યારે આપણે કહી ચૂક્યા હતા કાં તો 12 રાઉન્ડ દોડવાના છે કાં તો 13 રાઉન્ડ દોડવાના હોય છે. ગ્રાઉન્ડ ઉપર કેવી રીતે તમારે દોડવાનું છે, ગ્રાઉન્ડ ઉપર કેવી વ્યવસ્થા હોય છે, જો આ જાણવું હોય તો ઉપર આઈ બટનમાં તમને લિંક મળી જશે, તો એ ખાસ જોઈ લેજો, કારણ કે તમને એમાં ગ્રાઉન્ડ વિશેની તમામે તમામ માહિતી સમજાવી દીધી છે. ક્યાંથી એન્ટર થવું, ક્યાંથી એક્ઝિટ થવું, કઈ રીતે તમારું RFID test લાગે છે, ક્યાંથી દોડવાનું હોય છે, કેવી રીતે કેમેરા લાગ્યા હોય છે, કઈ રીતે કઈ કઈ વસ્તુ ક્યાં ક્યાં સેટ હોય, આવો એક વિડીયો આપણે સ્પેશિયલ બનાવી દીધો છે અને લિંક તમને આઈ બટનમાં મળી જશે, તો ખાસ જોવાનું ભૂલશો નહીં, બરાબર. બાકી તમારે કાંઈ પ્રશ્ન હોય, ઘણા લોકોના પ્રશ્ન થાય, સીન પેન છે, આવા ઘણા બધા પ્રશ્નો થતા હોય, તો જે જે તમને પ્રશ્ન થાય છે આ વિડીયોની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, અમે ચોક્કસ તમને પ્રત્યુત્તર આપીશું. એમાંથી તમે કઈ રીતે જલ્દીથી જલ્દી બહાર આવી શકો અને તમારી દોડમાં લાગી શકો, રાઈટ. ઘણા લોકોના હાઇટમાં પણ પ્રશ્ન છે, તો આને આપણે કઈ રીતે ઇમ્પ્રૂવ કરી શકાય એવા પણ જો તમારા પ્રશ્ન હોય તો આપણે એ પણ આપણે જે છે એનું સોલ્યુશન કઈ રીતે લાવી શકીએ એના વિશે પણ આપણે વાત કરીશું. હવે દોડ આવી ગઈ છે, હવે આપણે એ જોવાનું છે આપણે ક્યાં પાછા પડીએ છીએ, એને કઈ રીતે સુધારી શકીએ, એના ઉપર ધ્યાન આપવાનું છે, રાઈટ. તો મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.